અને જ્યારે રાત થઈ ત્યારે હું તેને મારી પાસે સુવડાવતો હતો માલકીને પણ મને તેની પરવાનગી આપી હતી તે રાત્રે મને કમી કોચી વસ્તુનો અનુભવ થયો તેથી હું જાગી ગયો પણ તે રાત્રે માલકીની પુત્રી મારી સાથે જે કર્યું તે માલકી પર જતી હતી તેથી જ સવારથી મારું જીવન હતું તે મને વારંવાર કહેતી હતી કે રોહિત મારું આખું ઘર તારા હાથમાં છે હું જેટલો તારા પર વિશ્વાસ કરું છું એટલો બીજા કોઈ નોકર ઉપર કરી શકતી નથી મારું નામ રોહિત છે હું ચોવીસ વર્ષનો હતો પરંતુ હું બાર વર્ષની ઉંમરથી જ માલકીના ઘરમાં કામ કરતો તેને ઊંઘમાં ચાલવાની આદત છે મેં કહ્યું હા માલિકી મને ખબર છે તે પંદર વર્ષની હતી પરંતુ તે થોડી સાગલી અને લાડકી હતી તે માલિક

હવે મારું મગજ ફરવા લાગ્યું મેં કહ્યું હું નાની છોકરીના રૂમમાં કેવી રીતે સુઈ શકું તમારે વિચારીને વાત કરવી જોઈએ આ યોગ્ય નથી મને લાગતું પણ તેને કહ્યું રોહિત મારે સાંભળવું નથી મેં જે કહ્યું તે જ થવું જોઈએ શું અંજલિના રૂમમાં સૂઈ જજે મને આ વાત જરા પણ બરાબર લાગતી ન હતી પરંતુ હું તેમને વારંવાર નકારી ન શક્યો પણ મેં મારા હૃદયમાં નિશ્ચિતપણે નક્કી કરી લીધું હતું કે હું અંજલિના રૂમમાં નહીં શું મારી માલિકીને એક વિતવા હતી પરંતુ તે ખૂબ જ અમીર હતી માલિકની તેની પાસે ઘણી જમીન અને મિલકત હતી જેના તેમને પૈસા મળતા એક માત્ર દીકરી હોવાને કારણે તેની પ્રેમથી કરી હતી હું કામ કરવા આવ્યો ત્યારે માલિક જીવતા હતા તેઓ એકસાથે બધા ખૂબ જ ખુશ હતા પણ અંજલિના જન્મના થોડા મહિના પહેલા માલિક મૃત્યુ પામ્યા હતા તેની મોતથી થી માલકી પાગલ જેવું વર્તન કરવા લાગી હતી તે કહેતી હતી કે માલિક હમણાંમાં આવી જશે અને તે સમયે હું દસ વર્ષનો હતો પરંતુ મારી માલકીની હાલત જોઈને હું ખૂબ રડ્યો હતો કારણ કે માલકીનો મારા પ્રત્યેનો રવૈયો ખૂબ જ સારો હતો અને તે મારી ખૂબ જ કાળજી રાખતી હતી તેથી જ હું તેમનું દુઃખ જોઈ શકતો ન હતો જ્યારે અંજલિનો જન્મ થયો ત્યારે માલકી ખૂબ રડી હતી તેના પતિને યાદ કરીને પણ પછી તેનું દિલ અંજલિમાં લાગી ગયું હતું માલકીના માતા પિતા તેના ફરીથી લગ્ન કરવા ઈચ્છતા હતા પરંતુ તેને સ્પષ્ટપણે ના પાડી દીધી હતી તેને કહ્યું કે હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી અને હું મારું માખું મારા પતિના નામ ઉપર વિતાવી દઈશ અને તેને તેમ જ કર્યું હતું તેને પોતાનું માખું ઘર સંભાળી લીધું હતું આમ કરતા ચૌદ વર્ષ વીતી ગયા હતા અને માલિકીનો સૌથી વફાદાર અને વિશ્વાસુ નોકર હું હતો માલકીને કારોબારની સંભાળ મને સોંપી દીધી ઘરે નહીં રહે પણ તેના પેપર હતા તેથી માલિકીને કહ્યું કે તે અંજલી નું ભણતર ખરાબ નહીં કરી શકે તેથી તેને અંજલિને કહ્યું કે તું રહેજે પણ માલકી મને જે ક

જો કે તેને ક્યારેય મને આ વાત માટે ના પાડી ન હતી તેમ છતાં હું હંમેશા તેની સાથે માલિક અને નોકરનો સંબંધ જાળવી રાખતો હતો

માલકી હું છું તેથી તમે બધા એમ જ કરો કે જેવી રીતે હું કહું છું મેં કહ્યું તમે જે કરશો નાની માલિક તેમજ થશે પણ અંદરથી તો હું થાકી ગયો હતો કારણ કે મારે નાની માલકીન સાથે ક્યારેય બનતું ન હતું તે તેની વિચિત્ર હરકતો કરતી રહેતી હતી અને હું તેની હરકતોથી બહુ ચિંતામાં હતો તે મને બજારના ઘણા બધા ચક્કર લગાડાવતી હતી અને કહેતી હતી કે મારા માટે સામાન તમે જ લઈ આવશો ડ્રાઈવર નહીં જાય અને ના કોઈ બીજો નોકર જશે અને માલકીન પણ તેને કની કહેતી ન હતી કારણ કે તે તેની એકમાત્ર દીકરી હતી તેથી માલકીન કહેતી હતી કે અંજલી કહે તે કરી નાખો પછી ઓકાત મેં તેની સામે ગુસ્સાથી જોયું અને તેને ચાનો કપ ટેબલ પર મૂક્યો મારે જે ચા પીવી હતી તે અંજલી ખૂબ આનંદ આનંદથી પીતી હતી આખો દિવસ આવી રીતે વિવિધ કાર્યો કરવામાં પસાર થયો પછી જ્યારે રાત થઈ ત્યારે હું મારા રૂમ સુવા જતો હતો તો અંજલિ કહેવા લાગી કે અંજલિ તરફ જોયું મેં કહ્યું નાની માલકી મને મારા કોટર સિવાય ક્યાં ને ઊંઘ આવતી નથી ઘરમાં બીજી નોકરાણી પણ છે તમે તેને તમારી સાથે સુવડાવો તો તે કહેવા લાગી કે મને કહ્યું હતું કે જમીન પર સુઈ જા હું રૂમ માં તો આવી ગયો પણ મને વિચિત્ર રીતે વેચેની લાગવા લાગી અંજલિ જઈને બેડ પર સુઈ ગઈ અને રૂમ ની લાઈટ બંધ કરી દીધી ચારો તરફ અંધારું હતું

શેતા મારા પર કાબુ મેળવે તે પહેલા હું સુ પછી મેં ભગવાન નું નામ લેતા મારી આંખ બંધ કરી અને જ્યારે આલારામ વાગ્યો ત્યારે મારી આંખો ખુલી અને મેં ઘડિયાળમાં જોયું તો અને હતું તેનું પેપર પણ હતું માલકીને કહ્યું હતું કે અંજલિને ડ્રાઈવર સાથે એકલી ન મોકલવી જેથી જ્યારે અંજલિ તૈયાર થઈને રૂમમાંથી થી બહાર આવી તો મેં જઈ તેને શાળાએ મૂકી દીધી આ પછી હું જમીનોના હિસાબ જોવા લાગ્યો કારણ કે હિસાબ કરવાની મારી જવાબદારી હતી એ કામમાં હું એવો લાગી ગયો કે મને અંજલિ પણ યાદ ન રહી કે મારે જ તેને પાછી લેવા જવાની છે હું મારા કામમાં એટલો બધો ડૂબી ગયો હતો કે આ વિચાર મારા મનમાં મનમાંગથી જ નીકળી ગયો હતો

હું તો સાવ ભૂલી ગયો હતો મેં કહ્યું બજારનું કામ અને હિસાબ માંગ હતો તો મને ભૂલાઈ ગયું મને માફ કરી દો તો માલકીન મને કહેવા લાગી કે જા તું એને લઈને આવ મેં બધા ખાતા બંધ કર્યા અને ઘરની બહાર નીકળી ગયો મેં ડ્રાઈવર તરફ ગુસ્સાવાળી નજરે જોયું મેં કહ્યું તમે મને કહી શકતા ન હતા કે નાની માલકીની રજા થઈ ગઈ છે તો તેને કહ્યું કે હું તને શા માટે કહું માલકીને તો તને નોકરોનો સરદાર બનાવ્યો છે તે જે તને કહીને ગઈ છે તું જ તે વાતોનું ધ્યાન રાખ તેની વાત પર તો મને બહુ ગુસ્સો આવ્યો હતો માલકીન જ્યારથી ગઈ હતી જાણે બધા ન કરો મારી માથે ચડી ગયા હતા જ્યારે તેની સામે તો બધા માથું નમાવીને રહેતા હતા હું ઝડપથી ડ્રાઈવર સાથે બેઠો અને શાળાએ ગયો

ઘરે પહોંચ્યા ત્યારે નોકરે ભોજન પણ તૈયાર કર્યું ન હતું અને નોકરાની પણ ઘર સાફ કરવાની બદલે વાતોમાં વ્યસ્ત હતી આ જોઈને મને ચક્કર આવવા લાગ્યા હતા માલકી ઘર અસ્તવ્યસ્ત બની ગયું હતું હું કોઈને કની કહેતો તો બધા મને કહેવા લાગતા કે તું પણ અમારી જેમ જ નોકર છો અમારા માથા ઉપર ચડવાની તારે કામની જરૂર નથી હું માલકીને વિના બહુ હેરાન થઈ ગયો હતો મેં નોકરાણીને બરાબર સાફ કરવાનું કહ્યું અને મારી દીકરી હેઠળ રાત્રે હું થાકી ગયો હતો અને જ્યારે હું અંજલિના રૂમમાં ગયો ત્યારે તે મોટેથી તેની શાળાના પ્રશ્ન યાદ કરી રહી હતી હું મારી જગ્યા પર ગયો અને સુઈ ગયો કારણ કે હું ઘણો થાકી ગયો હતો પણ રાત્રે મને લાગ્યું કે હોલમાં કોઈ બીજું પણ છે મેં કોઈના પગલાંનો અવાજ સાંભળ્યો જ્યારે મેં આંખ ખોલી તો મને લાગ્યું કે જાણે કોઈ અંજલિના રૂમની બહાર માણસ ઉભો છે અને રૂમની બારીમાંગથી અંદર જોવાનો પ્રયાસ કરી રહ્યો છે મેં મોટા અવાજે કહ્યું કે કોણ છે ત્યાં પછી મને થયું કે કોઈ રસોડા તરફ દોડતું દોડતું જતું રહ્યું તેથી હું તરત જ ઊભો થઈને રસોડા તરફ જવા લાગ્યો પણ ત્યાં રસોડું સાવ ખાલી હતું મેઇન લાઇટ ચાલુ કરી પણ ત્યાં કોઈ ન હતું રસોડાનો એક દરવાજો બહારથી પણ ખુલતો હતો મેં ત્યાં જોયું તો તેનો દરવાજો થોડો ખુલ્લો હતો તેથી મેં બહાર જઈને જોયું પણ બહાર પણ મૌન હતું મેં અંદરથી દરવાજો બંધ કરી દીધો અને પાછો આવીને સુઈ ગયો હું વિચારવા લાગ્યો કે રાતના આ સમયે અંદર જે વ્યક્તિ આવી હતી તે કોણ હતી રાત્રે જ્યારે કૂતરાના વસવાનો અવાજ આવી રહ્યો હતો ત્યારે અંજલી ડરી રહી હતી અને કહેવા લાગી મને ડર લાગે છે આ કૂતરા મને ખાઈ જશે મેન મારો હાથ પકડ્યો અને તે બે પર પોતાનો હાથ મારતી હતી તે કદાચ તેની ઊંઘમાંગ તેની માને શોધી રહી હતી હું સમજી શકતો ન હતો કે આવા સમયે મારે શું કરવું જોઈએ પછી હું મારી જગ્યા પરથી ઊઠીને અંજલિના હાથમાં મારો હાથ મૂક્યો પછી તે મારો હાથ પકડીને ગાઢ ઊંઘમાં સૂઈ ગઈ હતી પછી જ્યારે તે ઊંડી ઊંઘમાં સૂઈ ગઈ ત્યારે મેં હળવેથી મારો હાથ તેના હાથથી અલગ કરી નાખ્યો અને ફરીથી મારી જગ્યા પર સૂઈ ગયો તે પછી હું અંજલિના રૂમમાં સૂવા લાગ્યો એક દિવસ એક નોકરે દૂધની ખીર તૈયાર કરી અને તેને પણ ખાવાનું કહ્યું અને કહ્યું કહ્યુંમાં ખાઈને તને શાંતિથી ઊંઘ આવી જશે મેં પણ ખીર ખાધી અને રાત્રે અંજલિના રૂમમાં ગયો તે રાત્રે મને ખરેખર ખૂબ જ સારી ઊંઘ આવી હતી મારી આંખ જ્યારે ખોલી ત્યારે સવારે પડી ગઈ હતી મેં મારી આંખો ખોલી અને મેં જોયું કે બે ખાલી હતો ત્યારે સવારના 6 છ વાગ્યા હતા અંજલિ આટલી જલ્દી ક્યારેય પણ જાગતી ન હતી અને તેમાં પણ આજે રવિવાર હતો જ્યારે હું રૂમમાંથી બહાર આવ્યો ત્યારે અંજલી ત્યાં પણ ન હતી મેં આખા ઘરમાં જોયું પણ તે ક્યાંને પણ મને દેખાતી ન હતી મને બહુ ડર લાગતો હતો મેં અવાજ કરીને બધા લોકોને જગાડ્યા અને પછી તેઓએ તેને શોધવાનું શરૂ કર્યું પરંતુ તે આખા ઘરમાં ક્યાંય ન હતી મારા ચહેરાનો રંગ જ આખો બદલી ગયો હતો કારણ કે માલકીન તેની છોકરીને મારા ભરોસે મૂકીને ગઈ હતી તો હું રાત્રે કેવી રીતે સૂઈ ગયો પછી મને ખબર પડી કે રસોઈ બનાવવા નોકર પણ ગાયબ હતો મારા મનમાં વિચાર આવવા લાગ્યા કે થોડા દિવસ પહેલા મેં એક માણસને અંજલિના રૂમમાંથી રસોડામાં જતા જોયો હતો તે આ નોકર જ જ હશે મેં તરત ફોન કર્યો અને આખી વાત કહી દીધી મને તેનું સરનામું પણ ખબર હતી માલિકીને કહ્યું તમે તે નોકરની ઘરે પહોંચો અને તેની પાછળ જાવ હું પોલીસને ફોન કરું છું પણ જ્યારે હું તેના ઘરે પહોંચ્યો તો તેની પત્નીએ કહ્યું કે તે ઘરે આવ્યો જ નથી ત્યારે મને ત્યાંના વિસ્તારના લોકો પાસેથી ખબર પડી કે સવારે પર હાથ રાખીને તેને કારમાં ક્યાંક લઈ જઈ રહ્યો હતો તે સમયે પોલીસ પણ અમારા બંગલા પાસે આવી ગઈ હતી તમામ તપાસ બાદ બંગલાની બહાર લગાવેલા કેમેરાથી કેમેરાની મદદથી તે કારનો નંબર મળી ગયો હતો અને તે અંજલિને જબરદસ્તીથી કારમાં બેસાડી રહ્યો હતો ગાડીનો નંબર ચેક કરવા ઉપર જગ્યા ખબર પડી ગઈ હતી અને હું પણ પોલીસ સાથે ગયો હતો અને તે કાર એક સુમસાન જગ્યા પર ઉભી હતી પછી મને યાદ આવ્યું કે તે મને એક વખત આ જગ્યા પર લાવ્યો હતો

માર્યા અને થોડી જવારમાં પોલીસ ત્યાં પહોંચી ગઈ કછી તેઓ ચિંતા સુધી હું જીવતો છું ત્યાં સુધી તને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે થોડા દિવસોમાં પણ પાછી આવી ગઈ હતી માલકીન જોઈને સીધી વેટી પડીને રડવા લાગી તે મને કહેવા લાગી કે મને તારા પર પૂરો ભરોસો હતો કે તું મારી દીકરીને સુરક્ષિત રાખીશ મેં કહ્યું કે હું તેને મારી નાની બહેનની જેમ જ માનું છું અને જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી તમે ચિંતા ના કરતા કોઈ તમારા ઘરની ઉપર જોઈ નહીં શકે અને ન તો અંજલિની ઉપર પણ કોઈ હાથ નહીં નાખી શકે આ સાંભળીને મારી માલકી પણ ખુશ થઈ ગઈ હતી આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ધન્યવાદ દોસ્તો Gracias.